Başkanlar Şef ફાયર ફાયદો જૂનાગઢ માંગરોળ નગરપાલિકા સબ સલામતના દાવા પરંતુ ખુદ માંગરોળ નગરપાલિકામાં ફાયર ફાઈટર બંધ હાલતમાં અચાનક આગ લાગે તો છેક પચીસ કિલોમીટર દૂર કેસોથી ફાયર ફાઈટર બોલાવવામાં આવે છે માંગરોળ નગરપાલિકામાં ફાયર ફાઈટર બંધ હોવાથી માંગરોળ શહેરમાં જો આગ લાગવાના બનાવ બને તો મુશ્કેલી થઈ શકે છે માંગરોળ નગરપાલિકા એક તરફ ગેમ ઝોન તેમજ હોટેલો અને અપાર્ટમેન્ટ સહિતના અનેક મિલકતોમાં ફાયર સેફટીની ચેકિંગ હાથ ધરવામાં આવે છે પરંતુ ખુદ માંગરોળ નગરપાલિકામાં ફાયરના ઠેકાણા દેખાતા નથી જ્યારે માંગરોળ

જેથી હાલ અમે નગરપાલિકાના પહેલમાં જે ટ્રેન્ડિંગ કરવો છીએ મતગનતરીના લીધે ટ્રેન્ડની પ્રક્રિયા પૂર્ણ થયેલ નથી વર્કવોટર પછી આપીશું ટ્રેન્ડર ખોલી અને પછી વર્ક ઓટર આપશું સબ ખાસ કરીને અત્યારે જો ઇમરજન્સી આગ લાગે તો શું ઇમરજન્સી આગ લાગશો તો અમારે નજીકની નગરપાલિકાને કેસો છે ત્યાંથી અમે મેળવી અને આગ બુઝાવવાની કાર્યવાહી કરવો છું સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્યસ કરાશ ન્યૂઝ ચેનલની લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવો